મોટી રાયણ મધ્યે માનવતા ફાઉન્ડેશન ડોંબેવલી તેમજ એશિયન આઈ ઇન્સ્ટિટ્યૂટ બિદડા અને રાયણ મહાજનના સથવારે રક્તદાન શિબિર અને મોતીબિંદુ શિબિર કાર્યક્રમ યોજાયો હતો, જેનો લાભ ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત પ્રતીક્ષા મહાસતીજીના મંગલાચરણ અને આશીર્વચનથી થઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પ્રદ્યુમનસિંહ જેઠવા, મામલતદાર mandvi રહ્યા હતા. આ ઉપરાંત ગામના સરપંચ મંજુલાબેન સીજુ, doctor Murugesh Shah, Asian hospital Bidada, Virendrabhai Gada, તરુણ મિત્ર મંડળના ઉપપ્રમુખ મંગલભાઈ સંઘાર, એશિયન હોસ્પિટલના મેનેજર અરવિંદભાઈ ગાલા, રાજેશ્વરી મેડિકલ mandvi, ગોપાલભાઈ ગોવિંદભાઈ ગઢવી સહયોગી દાતા, સામતસિંહ સોઢા, મયુર બ્લડ કેમ્પ mandvi, રાજેન્દ્રભાઈ રજવાડી કેટરર્સ, સુરેશભાઈ સંઘાર જિલ્લા પ્રભારી ભાજપ, પુનિતભાઈ જોશી, મોહનભાઈ ભુવાજી મંચસ્થ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ સમાજના પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. રક્તદાનના આ કેમ્પમાં એકતાલીસ રક્તદાતાએ રક્તદાન કર્યું હતું અને એકસો પચાસ જેટલા આંખના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં ત્રીસ દર્દીઓને વિનામૂલ્યે આંખના મોતીબિંદુનું ઓપરેશન કરી આપવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમના આયોજનમાં ખુશાલભાઈ ગડા, રાજેન્દ્રભાઈ ભાઈલાલભાઈ ગાલા, વિરેન્દ્રભાઈ, જતીનભાઈ, પ્રવીણભાઈ વીરા, ઉપસરપંચ નવીનભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી, જેઠાલાલ સીજુ, રમેશભાઈ વોરા, જયંતિભાઈ પોકાર, શંકરભાઈ વેલાણી, ગિરીશ મહારાજ, મોમાઈ કેટરર્સ, રાયણ મહાજન અને ગામના આગેવાનોનો વિશેષ ફાળો રહ્યો હતો. આ પ્રસંગે દરેક રક્તદાતાને વિશિષ્ટ ભેટ આપવામાં આવી હતી તેમજ વિવિધ સમાજના પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન હરિભાઈ ગઢવી શિક્ષકશ્રીએ અને આભાર વિધિ ખુશાલભાઈ ગડાએ કરી હતી.
થાય, પ્રેમનું ઝરણું વહેતું થાય અને સ્નેહથી એકબીજાના કાર્યમાં સહભાગી બનીએ એટલા અધિકાર વર્ણવ્યા. અંતરના આશીષ આપનું આ કાર્ય દીપી ઉઠે અને લોકોને એમાંથી નવી નવી પ્રેરણાએ પ્રાપ્ત થાય અને સૌને શરીરની સુખાકારી જળવાય અને સૌના આ રોગો બીમારીઓ એ શાંત થાય અને પ્રભુના કામ કરવા આવ્યા છીએ તો એમાં એક આ માનવ સેવા એ પ્રભુ સેવાને ઉમેરી અને આપણે સૌ એના અનમોલ લાભ લઈએ એટલા અધિકાર સાથે વિશેષ અવસરે જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ કહેવાયું હોય તો હાર્દિક મિચ્છામિ દુક્કડમ માંગી.
નમસ્કાર. આજે જે મોટી રાયણ ગામે એક માનવતાવાદી કેમ્પનું આયોજન કરેલું છે, જે અનુસંધાને મોતી મોતિયાબિંદુનું ઓપરેશન તેમજ બ્લડ કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તો ગ્રામજનો તથા અન્ય આજુબાજુના વિસ્તારના લોકો મેક્સિમમ લાભ લે અને પોતાનું રક્તદાન કરી મહાદાન કરે, તેમજ જે મોતિયાબિંદુની સમસ્યાઓથી પીડિત છે એ લોકો આ સરસ મજાના આયોજનનો લાભ લે એવી હું આશા વ્યક્ત કરું છું. ધન્યવાદ.
રાયણ ગામે માનવતા ફાઉન્ડેશન, તરુણ મિત્ર મંડળ અને રાયણ મહાજનના સથવારે આજે આપણે અહીંયા આંખોની મોતીબિંદુની ચોથી શિબિરનું આયોજન કરેલું છે. એમાં આપણું લગભગ ટાર્ગેટ જે પચાસેક ઓપરેશન થાય, પેશન્ટ મળે એવી આપણી બધી ગણતરી રાખી છે. અને સાથે સાથે આપણે રાયણ ગામે આજે પ્રથમ વખત રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે. એમાંથી પચાસથી સાઠ બ્લડ ડોનર આપણને ચોક્કસ મળી રહેશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. પ્રથમ ટાઈમ છે, શું થશે, કેટલું થશે ખબર નહીં, પણ છતાં આપણે એક નાનકડું પ્રયત્ન કરીએ છીએ. આવી રીતે મુંબઈમાં અમે દર ચાર મહિને એક કરતા હોઈએ કે એમાં ચારસોથી પાંચસો બોટલ, છસો બોટલ જમા કરીએ છીએ. તો આપણે કહીએ નાના ગામડામાં અને મારું ગામમાં મારું યોગદાન હોવું જોઈએ એ નિમિત્તે આપણે અહીંયા આવું નાનું કામ કરીએ છીએ. તો ગામજનોનું ખૂબ સહયોગ મળ્યું છે મને, અહીંયાનું લોકલ બહુ સારું લાગ્યું છે. બધાનો આભાર, ધન્યવાદ, thank you very much.
કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે હું કહીશ કે મહાજન અને આપણા માનવતા ગ્રુપ ફાઉન્ડેશન તરફથી જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ બહુ સરાહનીય છે અને એમાં સૌ સર્વ ગામજનોએ એમાં લાભ લે એવી મારી શુભેચ્છા વિનંતી છે. અમારું ગામ છે આમે પણ દેશ વિદેશમાં પ્રખ્યાત છે, જે નવનીત પ્રકાશન ગામ છે, તો એ હર હંમેશા એવા જીવદયા માટે પણ સારા કાર્ય કરી રહ્યા છે. એમને હું બહુ જ શુભેચ્છા આપું છું અને હર હંમેશા આગળ વધે એવી મારી શુભકામના છે.
અમારા રાયણ ગામનું ગૌરવ એવા ખુશાલભાઈ ગડા ગામનો બહુ જ ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને માનવતા એસોસિએશન ફાઉન્ડેશન ટ્રસ્ટ ઘોઘાવાડી ડોંબીવલી ત્યાં પણ બ્લડ ગ્રુપને ઈ ચલાવે છે. તો અમારા ગામનું એક ગૌરવ છે કે બહુ સારી પ્રવૃત્તિ છે અને અમારા ધન્યવાદ કહેવાય કે અમારા ગામને પણ આટલો લાભ બને છે. તો અમારા ગામ ખૂબ ખૂબ એમનો આભાર માને છે.
દે જે આ કેમ્પ થયો, એક બ્લડ ડોનેશન કેમ્પ અને બીજો આંખ માટેનો તપાસણી કેમ્પ, તો એનામાં બધા જણા સહભાગી થયા છે. ખાસ કરીને આપણા ગામના સરપંચ શ્રી મંજુલાબેન, ખુશાલભાઈ, પ્રવીણભાઈ, વિવિધ સમાજના પ્રમુખો અને અહીંયા લાભ લેનાર તમામ ગ્રામવાસીઓ જે આનો લાભ લઈ રહ્યા છે. અને કહેવાય છે કે મહાજન એ ગામનું મોટો જન કહેવાય, માનવ સેવા એ જ પ્રભુ સેવા જેમનું જીવન મંત્ર છે, એવા મહાજન અહીંયા રાયણના જે આજે સેવા આપી અને આ ગામને ધન્ય બનાવ્યું અને ગામની સેવા આવી સરસ મજાની પ્રવૃત્તિ કરી અને કરતા રહે એવી ભાવના સાથે આવી પ્રવૃત્તિ થાય અને કરતા રહે અને આજે કરી એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, સૌથી પહેલાં તો હું આભારી છું ખુશાલભાઈ ગડા, જે મુંબઈ મહાનગરીમાં પણ આવું બધું સરસ આયોજન કરે છે. સાથે સાથે Asian Eye Institute Laser Centre Mumbai, અમારી જે બ્રાન્ચ છે દાદર, ત્યાં પણ ખૂબ સરસ મજાના કામ ચાલી રહ્યા છે. અને અમારા ધન્યવાદ પાઠવીશ અમારા ડૉક્ટર સાહેબ શ્રી હિતેશભાઈ છેડા સાહેબને કે એમણે સરસ એવો સહયોગ મળી રહ્યો છે. ખુશાલભાઈ અને એમની જે આખી ટીમ છે એ ટીમ યુનિટ તરીકે કામ કરે છે. અને લગભગ મેં સાંભળ્યા છે ત્યાં સુધી મુંબઈ જેવી નગરીમાં જ્યાં માણસને એક મિનિટનો પણ સમય નથી હોતો, એક સમયની ગતિથી જ્યાં હું જીવન ચાલે છે એ સમયની એકદમ સ્પીડમાં પણ પોતાના સેવા માટે કાર્ય કરવું એ ખરેખર હું આભાર માનું છું ખુશાલભાઈ ગડા સાહેબનો કે એમણે ખરેખર જીવન જે છે એ જીવન એક સમાજ સેવા માટે જેમણે પોતાનું બલિદાન ત્યાગી નાખ્યું છે કે ભાઈ આપણે સમાજ સેવા એ શ્રેષ્ઠ સેવા. તો હું ખરેખર આભારી છું આ બે વિરલ વ્યક્તિઓનો, એક અમારા ડૉક્ટર સાહેબ હિતેશ સાહેબ અને બીજા ખુશાલભાઈનો. તો હવે વાત રહી સેવાની, તો આજે રાયણ, આજે અમે બિદડા આપણા kutch રાયણ ગામમાં અમે સેવા કેમ્પ માટે આવ્યા છીએ અને ખુશાલભાઈ પ્રેરિત આ કેમ્પ જે અમારો આ ચોથો કેમ્પ છે આઈનો, અને સરસ રીતે અહીંયાના જે ગામજનો છે ખરેખર બહુ સરસ એવું આયોજન કરે છે અને ખુશાલભાઈને પણ એમની ટીમને પણ સાથ સહકાર આપે છે અને માનવતાની ખરેખર એક ઉદાર જે મિસાલ છે એ રાયણ ગામ છે. અને રાયણ મુક્ત જે છે, મોતિયા મુક્ત રાયણ બનાવવાનો જે સપનો છે ખુશાલભાઈનો, એમના સાથે આખી ગામજનો અને આખા ગામજનોનું સર્વે ટીમ એમને સાથ સહકાર આપે છે. અને સાહેબ એમ સાથ સહકાર ના આપે એના માટે આપણે કાંઈક કરવું જોઈએ. તો ખુશાલભાઈમાં એ નવો ગુણ જે જે જોઈએ એ ખુશાલભાઈ છે, અમારા ડૉક્ટર સાહેબ છે, ખરેખર એક માનવતાની ઉદાર છે અને સેવા એમની નસ નસમાં છે અને સેવા માટે એમણે જે પણ પ્રયત્નો કર્યા છે એ ખરેખર એમના સફળ પ્રયત્નો છે. અને એમણે જે ગામમાં આજે તો પાછો એમણે બ્લડ ડોનેશનનો પણ આયોજન કરેલો છે અને આજે અમારા વિશેષ ઉપસ્થિત ઘણા બધા મહેમાનો પણ અહીંયા પધાર્યા હતા, એમનો પણ આયોજન એમણે સફળતાપૂર્વક પાર કર્યો છે. અને હું ખરેખર ફરી પણ એક વખત તમારા માધ્યમથી kutch bhoomi news તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ અને કહીશ કે ભગવાન એમને સદા પણ નિરોગી રાખે અને સદા એવો કાર્ય કરે એવી મારી આશા છે. અસ્તુ, ભારત માતા કી જય.
બસ મેં આપણે રાયણ ગામે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે પહેલી વખત. કેટલા મળશે, શું મળશે ખબર નહીં, પણ એક કલ્પના હતી કે પચાસ સાઠ બોટલ આપણા આરામથી જમા થઈ જશે અને અમને મયુર બ્લડ બેંક માંડવીનો બહુ સારો સહયોગ મળ્યો છે.
મયુર મયુરભાઈ પોતે હાજર અહીંયા રહ્યા છે અને આપણને બહુ સારું સપોર્ટ આપી રહ્યા છે. તો હું હવે સાહેબને જ વિનંતી કરીશ કે આપણી બ્લડ બેંક વિશેનું જે પણ માહિતી હોય સર, આપ શેર કરજો. ધન્યવાદ.
રાયણ ગામે ખુશાલભાઈ ગડ્ડા અને એમનું આખું જે ગ્રુપ છે, મિત્ર મંડળ છે બોમ્બેનું, જે લોકો બોમ્બેમાં તો ખૂબ મોટા ડોનેશન કેમ્પ રાખે છે, પણ અહીંયા એમનો આ પ્રથમ ડોનેશન કેમ્પ છે, એટલે એમને થોડું અવઢવ હતું કે શું થશે, કેવી રીતે થશે, પણ એ પોતે એટલા બધા અનુભવી છે, ઓટોમેટિક બધું સરસ ગોઠવાઈ ગયું છે અને સારી રીતે લોકો ડોનેશન પણ કરે છે. આપણી પાસે પણ લોકોની ખૂબ સારી ભાવના છે, કચ્છમાં પણ અને માંડવીમાં પણ. માંડવીમાં તો વર્ષોથી અમે બ્લડ બેંક ચલાવીએ છીએ, તો અમને પણ ખૂબ સારો અનુભવ છે, કારણ કે રક્તદાતાઓ જેટલા જોઈએ એટલા જ્યારે જોઈએ, રાત્રે બે વાગે પણ માંડવીમાં રક્તદાતા મળી જતા હોય છે. અને ગઈકાલે જ અમારે એક એ બી પોઝિટિવ આઠ બોટલની જરૂર હતી, અમારી પાસે તો સ્ટોકમાં બે જ હતા, પણ ફટાફટ ફોન ઉપર બધાનો કોન્ટેક્ટ કરીને સાંજે આઠ બોટલ અમારી પાસે જમા થઈ ગયા. એમાંથી ચાર બોટલ તો ચડાવી દીધા અને હજી ચાર જમા છે. તો માંડવી માટે એ ખૂબ જ એક સારી જેને કહેવાય વ્યવસ્થા કહેવાય અને સારી ભાવના લોકોની કહેવાય. સો સો વખત બ્લડ ડોનેશન કરવાવાળા પણ માંડવીમાં છે, તો એ રીતે ખૂબ સારું છે. ખુશાલભાઈને લોકોએ પણ અહીંયા ખૂબ સારી જહેમત ઉઠાવી છે, મહેનત કરે છે લોકો માટે, તો એમને પણ આપણે ધન્યવાદ આપીએ, કચ્છના લોકો, માંડવીના લોકો. તો ફરી ફરી આવા ને આવા કેમ્પ કરતા રહે એવી આપણે એમને વિનંતી પણ કરીએ અને આપણે બધા સહયોગ આપશું એવી આપણે ખાતરી પણ આપીએ. ધન્યવાદ.
મારું નામ મેહુલ રાજેશ ગાલા. હું બોમ્બેથી આવેલો છું. અહીંયા કચ્છમાં હમણાં રોકાણો હતો અને અહીંયા રાયણમાં બ્લડ ડોનેશનનું કેમ્પ રાખેલું છે. આજે રક્તદાન શિબિર રાખેલી છે શ્રીમાન ખુશાલભાઈ ગડાએ, તો એમાં મેં રક્તદાન કર્યું છે અને રક્તદાન એ મહાદાન છે, તો તમે પણ બધા રક્તદાન કરો. એક રક્ત એક જણ રક્તદાન કરશે તો ત્રણ જણને એનાથી લોહી મળી શકે છે. તો એના માટે રક્તદાન એ એકદમ મહાદાન છે અને એ રક્તદાન તમે પણ કરો એવી હું અપેક્ષા રાખું છું.
જય જિનેન્દ્ર. શ્રી આજ રાયણ ગામમાં માનવતા છે ફાઉન્ડેશન તરફથી અને રાયણ મહાજન તરફથી અને તરુણ મિત્ર સંગાતે આજે બ્લડ કેમ્પનો આયોજન કરવામાં આવેલ છે. એમાં ખુશાલભાઈએ ખૂબ જ જહેમત કરી છે અને ઘણા વર્ષોથી, મને લાગે ત્રીસેક વર્ષથી આ માનવ સેવાના કામ કરતા આવ્યા છે. તો ખુશાલભાઈ ઘણી બધી રાશનની કીટ પણ આપે છે, ગરીબોને મદદ કરે છે, વ્હીલચેર ને ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. ને હમણાં લાસ્ટ મને લાગે અમે જ્યારે ટીમમાં આવ્યો છું હું ત્યારથી ત્યારથી ડોંબિવલીમાં પણ આપણો રક્તદાન શિબિર ખુશાલભાઈના અંડર થાય છે અને ત્યાં પાંચસોથી ઉપર હર વખતે બોટલો થાય છે. વર્ષમાં ત્રણથી ચાર વખત થાય છે.
ને બીજો પણ ઘણી બધી પ્રવૃત્તિ થાય છે. અને તરુણ મિત્ર મંડળ લાસ્ટ સત્તાવન વર્ષથી ડેલી માનવ સેવાના ઘણા કામ કરે છે. એમાં આઈ ડોનેશન છે, સ્કિન ડોનેશન છે, બુક બેંક છે, આરટીઆઈ છે અને હોસ્પિટલોમાં, વાડિયા હોસ્પિટલમાં જે જમવાનું આપવામાં આવે છે, જે નાના બચ્ચાઓ હોય છે એમની માતાઓને ડેલી દોઢસોથી બસો જણને આપવામાં આવે છે. એવી જ રીતે ટાટા હોસ્પિટલમાં પણ બેડ ટુ બેડમાં દરરોજ બે બે ફ્રૂટ આપવામાં આવે છે, મેડિકલ સહાય પણ આપવામાં આવે છે. અને કેમ હોસ્પિટલ જે પરેલની મોટામાં મોટી હોસ્પિટલ છે એમાં ત્રણ વોર્ડમાં ડેલી બે બે ફ્રૂટ પણ આપવામાં આવે છે. આ બધું તરુણ મિત્ર મંડળ અને આ જે અમારી સાથે જે સહયોગી હોય છે, ડોંબીવલી છે કે મલાડ છે કે ઘણા બધા ગ્રુપો, ઘણા બધા ટ્રસ્ટો અમારી સાથે જોડાય છે અને ઘણા બધા ડોનરોના સહયોગથી આ બધું કામ સારામાં સારું થાય છે. તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને માનવતા ગ્રુપના ખુશાલભાઈ, માનવતા ફાઉન્ડેશનના, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મારા રાયણ ગામના બાજુમાં ઊભા છે, બધું કામ સંભાળે છે ભાઈલાલભાઈ, એમનો પણ ધન્યવાદ ને ગામવાળા બધાનો ધન્યવાદ. જય જિનેન્દ્ર.